નમસ્કાર મિત્રો, સૌપ્રથમ તો મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ પર આ બંને મહાનુભાવોના ચરણોમાં વંદન સાથે દશેરાની દરેક મિત્રોને શુભકામનાઓ. પરંતુ આજનો આમ કહેવાય કે બહુ મસ્ત દિવસ છે, ત્યારે થોડુંક કંઈક ગાંધીજી વિશે કહેવાનું મન થાય અને ગાંધીજી વિશે કહેતા કરતાં પણ એમાંથી જે શીખવાનું છે ને એ કહેવાનું મન થાય. એક કિસ્સો નાનકડો એવો છે કે મહાત્મા ગાંધી જ્યારે આફ્રિકા જાય છે ને ત્યારે આફ્રિકાની ટ્રેનમાં ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં મુસાફરી કરે છે અને એ ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં મુસાફરી કરતા ગાંધીજીને અંગ્રેજ અધિકારી આવીને એમ કહે છે કે તમારે ફર્સ્ટ ક્લાસમાં મુસાફરી કરવાની નથી, તમે કાળા લોકો છો. એટલે ગાંધીજી ત્યાં વિરોધ નોંધાવે છે. ભલે અંગ્રેજોનું આધિપત્ય હતું છતાં પણ ત્યાં વિરોધ નોંધાવે છે મહાત્મા ગાંધી અને એમ કહે છે કે નહીં, હું ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં બેસીશ. ખૂબ વિરોધ થાય છે અને અંતે એ ગાંધીને ફર્સ્ટ ક્લાસના ડબ્બામાંથી ઉતારીને એક સ્ટેશન પર ધક્કો મારીને ઉતારી દેવામાં આવે છે. પરંતુ એ ધક્કો મારીને ઉતારતા મહાત્મા ગાંધી એ સમયે એક દ્રઢ સંકલ્પ અને દ્રઢ નિશ્ચય કરે છે કે આજે તમે મને ધક્કો મારીને ટ્રેનમાંથી ઉતાર્યો છે, હું તમને મારા દેશમાંથી ધક્કો મારીને કાઢીશ. અને દ્રઢ સંકલ્પથી મહાત્મા ગાંધી દેશમાંથી અંગ્રેજોને કાઢે છે ને અંગ્રેજોએ દેશ છોડવો પડે છે. શીખવા જેવી બાબત એક, જીવનમાં ધક્કો લાગવો બહુ જરૂરી છે. આ ધક્કો જ તમને મોહનમાંથી મહાત્મા બનાવે છે. બીજું, ખોટું હોય ત્યાં વિરોધ કરવો બહુ જરૂરી છે. મહાત્મા ગાંધીજીમાં એ તેવડ હતી. ઘણા લોકો છે ને મહાત્મા ગાંધી વિશે આમ તેમ આમ તેમ બોલે છે. મારે એવા જે એમ કહેવાય શકાય ને કે જે નબળા વિચારવાળા વ્યક્તિઓ છે એને મારે બે શબ્દો કહેવા છે જે મહાત્મા ગાંધી વિશે આમને તેમ બોલે છે. મહાત્મા ગાંધી વિશે બોલતા પહેલા તમે ઇતિહાસને ચકાસી લો. જે ઇંગ્લેન્ડનું આધિપત્ય અડધી પૃથ્વી ઉપર હતું એમ કહી શકાય તો એમાં ખોટું નથી. એના રાજાની આંખમાં આંખ નાખીને વિરોધ કરવાની તેવડ મહાત્મા ગાંધીમાં હતી. જે અંગ્રેજો શાસન કરતા હતા એની વિરુદ્ધ લડાઈ લડવાની તાકાત એ મહાત્મા ગાંધીમાં હતી. દેશમાં વસ્ત્રો નહીં પહેરી શકનાર લોકોને કારણે બીજા અન્ય લોકો વસ્ત્ર નથી પહેરી શકતા, એના કારણે પોતાના વસ્ત્ર ત્યાગવાની તાકાત છે ને મહાત્મા ગાંધીમાં હતી. મહાત્મા ગાંધીમાં તાકાત ઓછી નહોતી. એ ધારે તો પૈસાવાળા હતા, બેરિસ્ટર હતા, શૂટ બૂટ પહેરીને મસ્ત ટનાટન રખડી શકે, મજા કરી શકે. ભાઈ, બીજા પાસે વસ્ત્ર નથી તો મારી લાઈફને શું ફેર પડે, મારી જિંદગીને શું ફેર પડે એમ વિચારીને એ જો શૂટ બૂટમાં રખડ્યા હોત ને અંગ્રેજોને એને વકીલાત કરી હોત તો એને તાણ નહોતી. પરંતુ અનોખી માટીનો માનવ હતો. આ પર તો બોલતા આવડે છે ઇતિહાસને વાંચ્યા વગર કે મહાત્મા ગાંધી આમ, મહાત્મા ગાંધી આમ. આ તમારા નબળા વિચારો રજૂ કરે છે. પેલા મહાત્મા ગાંધીના ઇતિહાસને સમજો, મહાત્મા ગાંધીને સમજો કે મહાત્મા ગાંધી શું છે, મહાત્મા ગાંધી કોણ છે, મહાત્મા ગાંધીનું ચરિત્ર શું છે. તમારામાં સત્ય સ્વીકારવાની તેવડ નથી. એક ટ્રાફિક પોલીસે તમને ખોટે ખોટા પકડ્યા હોય ને તો એનો વિરોધ કરવાની તમારી તેવડ નથી. કોઈ અધિકારીએ તમને કંઈક કીધું હોય ને અને તમે સાચા હોય ને તો એ વિરોધ કરવાની તેવડ નથી. અને આ તો અંગ્રેજો જે શાસન કરતા હતા ને એની સામે લડત ચલાવીને વિરોધ કરતા હતા ને એ મહાત્મા ગાંધી છે ને, એટલે એ મોહનમાંથી મહાત્મા બન્યા. એનામાં સત્ય સ્વીકારવાની તેવડ હતી એટલે એ મોહનમાંથી મહાત્મા બન્યા. ભલે એને કદાચ એના બાળપણની અંદર કંઈ કર્યું હોય પણ એ સત્ય સ્વીકારતા હતા. આપણામાં સત્ય સ્વીકારવાની તેવડ હોય ને ત્યારે આપણે મહાન બનીએ.
તો જીવનમાં જો કંઈક કરવું છે તો મહાત્મા ગાંધીમાંથી શીખવા જેવી વાત હોય તો દઢ નિશ્ચય કરવો ખૂબ જરૂરી છે. અને જીવનમાં ધક્કો લાગે ને એ કદાચ આપણા સારા માટે જ લાગતો હોય. ગાંધીજીને ધક્કો લાગ્યો એટલે મોહનમાંથી મહાત્મા બન્યા. એમ જીવનમાં ક્યારેક આપણને ધક્કો લાગે ને તો આપણે મૂંઝાવાની જરૂર નથી. એ ધક્કો કદાચ કોઈક સારા હેતુ માટે લાગ્યો હોય એ વિચારીને આપણે આગળ કાર્ય કરવાની જરૂર છે. એટલે જો નબળા વિચારવાળા ગાંધી વિશે આમ તેમ બોલતા હોય તો મારી નમ્ર વિનંતી છે, પહેલાં ગાંધીજીના ઇતિહાસનો તમે અભ્યાસ કરો, ગાંધીજીનો અભ્યાસ કરો અને એને જે મહાત્મા પદ છે એ એમને નથી મળ્યું. તમને પચા લોકો નથી ઓળખતા અને આજે મહાત્મા છે, આખું વિશ્વ એને ઓળખે છે. અને એની તમારામાં તેવડ નથી વિરોધ કરવાની, સત્યને સ્વીકારવાની, ખોટાનો વિરોધ કરવાની, અન્યાય સામે લડવાની. હું તો એટલું જ કહું છું, ગાંધી જયંતિ નિમિત્તે ખાલી આટલું વિચારો અને મહાત્મા તરફ આગળ વધો. આ બંને મહામાનવોના ચરણોમાં આજે ખૂબ ખૂબ વંદન સાથે મારા તમામ મિત્રોને વિનંતી, સારું લાગે તો બીજા લોકો સુધી પહોંચાડજો અને ખાસ ગાંધીજી વિશે આમ તેમ બોલનારા વ્યક્તિઓ સુધી તો ખાસ પહોંચાડજો, એટલે એને ખબર પડે. ઘણા તો વાતો કરતા હોય બહુ મોટી મોટી, ગાંધીજી આમ હતા ને તેમ હતા ને ફલાણું ઢીકડું ને પૂંછડું. એટલે આ ભાઈ તમારી તેવડ નથી. આપણે આપણા દેશના ક્રાંતિવીરો વિશે આમ તેમ બોલતા હોય, ભલામણા તું દેશ માટે એક દિવસ ઉપવાસ તો કરી જો, એક દિવસ દેશ માટે ભૂખ્યો તો રહીજો, તું એક દિવસ દેશ માટે જેલમાં તો જઈજો, તું એક દિવસ દેશને અર્પણ તો કરી જો. આ બધા ક્રાંતિકારીઓ જીવનના દસ વર્ષ અગિયાર વર્ષ જેલમાં કાઢ્યા હતા, એમના નહોતા કાઢ્યા, દેશને આઝાદ કરાવવા માટે કાઢ્યા હતા. અને તમે વાતો કરો મોટી મોટી, ફાંકા મારો મોટા મોટા કે એને કાંઈ ન હોય ને આમ ન હોય ને એને ખબર નથી પડતી. ભાઈ, દેશ માટે એક દી જેલમાં જાવી તારી તેવડ નથી. અને આ ક્રાંતિકારીઓ દેશ માટે દસ દસ વર્ષ અગિયાર અગિયાર વર્ષ જીવનના ખપાવી દીધા હતા, પોતાનું જીવન ખપાવી દીધું હતું. એ તમામ ક્રાંતિકારીઓના ચરણોમાં આજે વંદન સાથે આજે વિરોધ કરનારાઓ વ્યક્તિ છે, જે એલફેલ બોલનારા વ્યક્તિઓ છે, જે ઇતિહાસને જાણ્યા વગર બોલનારા વ્યક્તિ છે, જે નબળી વિચારધારા વ્યક્તિઓ છે, આ બધા જ વ્યક્તિઓને મારી વિનંતી છે કે થોડોક અભ્યાસ કરો અને પછી આગળ વધો. પહેલાં એના સુધીનું આપણું લેવલ બનાવો, પછી આગળ વધો. જય હિન્દ, જય ભારત. મહાત્મા ગાંધીની જયંતિ ત્યારે જ સાચા અર્થમાં આપણે ઉજવી ગણાશે ને ત્યારે જ માન. હા, ખાસ રસ્તા ઉપર કચરો ફેંકતા હોય ને આપણે વાત કરતા હોય મહાત્મા ગાંધીની દેશની, ગમે ત્યાં ગમે તે બોલતા હોય ને આપણે વાત કરતા હોય મહાત્મા ગાંધી અને દેશની. પહેલાં કચરો ફેંકવાનું બંધ કરો ને, ટ્રાફિકના નિયમ પાળવાનું શરૂ કરો ને, પહેલાં દેશના કાયદા કાનૂનમાં રહેતા શીખો ને, પહેલાં ખોટાઓનો વિરોધ કરતા શીખો ને, પહેલાં સત્યના રસ્તે ચાલતા શીખો ને, પછી તમને અધિકાર છે કે મહાત્મા ગાંધી વિશે બોલી શકો. જય હિન્દ, જય ભારત. ફરી એક વખત મારા દેશના ક્રાંતિકારીઓના ચરણોમાં ખૂબ ખૂબ વંદન.